તમે જે રિપર મશીન જોઈ રહ્યા છો, આ રિપર મશીન વેચવાનું છે વ્યાજબી ભાવે, ફૂલ જવાબદારી સાથે. વિડીયોની અંદર રીપરની ટોટલ માહિતી આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ભરતભાઈને આ રિપર મશીન વેચવાનું છે. બેથી ત્રણ વર્ષ વાપરેલું આ રિપર મશીન છે. બે વર્ષ વાપરેલું રિપર મશીન, પાંચ પોઈન્ટ એક હોર્સ પાવર એચપીનું આ રિપર મશીન છે. ક્લિયર કટ જોઈ શકો છો, પેટ્રોલ એન્જિનમાં આવે છે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. અને આ રીપર ઘર ઘરાવ છે, એટલે કે ઘરની ખેતીમાં જ ઉપયોગ થયેલો છે, ભાડે હાકેલું નથી. આ રીપરની મદદથી તમે જુવાર છે, બાજરી છે, મકાઈ છે, અલગ અલગ કઠોળ છે વગેરેની કાપણી તમે કરી શકો છો. મગ, ચોરી, બાકી ધાણા વગેરેનું કટિંગ થઈ જશે. વધારે માહિતી માટે ભરતભાઈનો કોન્ટેક કરો અથવા રૂબરૂ સ્થળ પર જઈ રીપર મશીન રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. કોલ કર્યા વગર ના જતા, કેમ કે તમે કોલ કર્યા વગર જશો અને આ રીપર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. પેટ્રોલ એન્જિન છે કમ્પ્લેટ, અત્યારે મશીન રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. કિંમતની વાત વાત કરું, અંદાજિત સાઠ હજાર કિંમત રાખવામાં આવી છે. આ કિંમત ફિક્સ નથી, તમે કોલ ઉપર અથવા રૂબરૂ સ્થળ ઉપર જઈ અને તમને જે કિંમતમાં પોસાય તે કિંમતમાં લઈ શકો છો. કિંમત ફિક્સ નથી. મશીન ક્યાં જોવા મળશે તેની વાત કરું, રીપર મશીન તમને જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો જામ કલ્યાણપુર અને આસિયાવદર ગામે જોવા મળશે. મશીન લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ભરતભાઈ નામ અઠ્ઠાણું બે ત્રેપન વાળા નંબર પર કોલ કરી રીપર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.